જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આજના વિડીયોની અંદર આજે આપણે પોલીસ કોન્સ્ટેબલ માટે બેસ્ટ બુક લિસ્ટ જોઈશું. પોલીસ કોન્સ્ટેબલના નવા સિલેબસ મુજબ જે પણ જેટલા પણ વિષયો છે તે તમામ વિષયોની જે માર્કેટમાં સર્વશ્રેષ્ઠ જે બુક છે અને જે મેં વાંચી છે અને જે સારી એવી બુક છે જેમાંથી પ્રશ્નો પૂછાય છે તેવા બુક લિસ્ટની આપણે ચર્ચા કરીશું, જેથી ફક્ત બુક વડે અને યુટ્યુબમાં ફ્રી વિડીયો લેક્ચર જોઈને આપણે પાસ થઈ શકે વગર કોચિંગે એવું સારા પુસ્તકો જીસીઈઆરટી, એનસીઈઆરટી અને પૂછાયેલા પ્રશ્નોના આધારે જેવી સારી જે બુકો છે તેનો તેની તમામ ચર્ચા આ વિડીયોમાં આપણે કરીશું. તો મિત્રો, શરૂઆત કરીએ પોલીસ કોન્સ્ટેબલનું જે બસો માર્ક્સનું પેપર હશે તેની અંદર જેટલા પણ વિષયો છે તે સ્ટેપ બાય સ્ટેપ જોઈએ તો તેની અંદર બે પાર્ટમાં વિભાજન કરવામાં આવ્યું છે, પાર્ટ એ અને પાર્ટ બી. તો પાર્ટ એની અંદર એંસી માર્ક્સ છે, એવી રીતે પાર્ટ બીની અંદર એકસો વીસ માર્ક્સ છે. તો મિત્રો, શરૂઆત કરીએ આપણે પાર્ટ એમાં સૌપ્રથમ જે વિષય આપણને આપી દીધો છે તે છે ગણિત. ઓકે, તો ગણિતની આપણે મિત્રો શરૂઆત કરીએ તો ગણિતમાં માટે મારા પાસે આ બુક છે. આ જે બુક છે તે યુવા ઉપનિષદની છે, જે ખૂબ સારી એવી બુક છે. તો આ બુક તમે લઈ શકો છો, અથવા તો આ બુક જો તમારે ના લેવી હોય તો નીરજ ભરવાડની જે બુક આવે છે તે બુક પણ લઈ શકાય છે. તો આ છે યુવા ઉપનિષદની બુક ગણિતની. ઓકે મિત્રો, આની આપણે પ્રાઇઝની વાત કરી લઈએ તો આની પ્રાઇઝ છે છસો ને સોરી પાંચસો ને સાઠ રૂપિયા. ઓકે, આ પ્રાઇઝ છે મિત્રો, પણ આમાં તમને ત્રીસથી ચાલીસ ટકા ડિસ્કાઉન્ટ ઓનલાઈન પર મળતું હોય છે. તો આ તમને ચારસો રૂપિયામાં મળી શકે છે. તો આ બુક છે મિત્રો, આની અનુક્રમણિકાની પણ આપણે ચર્ચા કરી લઈએ. તો જોઈ શકો છો સંખ્યા પદ્ધતિ છે, વર્ગ વર્ગમૂળ છે, આવી રીતે તમામ ચાલીસ જેટલા લગભગ આમાં પાંત્રીસ જેટલા આમાં ચેપ્ટર આપેલા છે. ઓકે, તો આ તમે બુક લઈ શકો છો અથવા તો મેં તમને બીજી બુક પણ કહી દીધી. અને મિત્રો, વાત કરીએ આપણે, જો તમે યુટ્યુબ ચેનલ હો તો હેક્ઝા મેથ નામની જે યુટ્યુબ ચેનલ છે તે ગણિત માટે સર્વશ્રેષ્ઠ છે. જો તમે બુક ના લો, ફક્ત જે હેક્ઝા મેથ્સ નામની જે યુટ્યુબ ચેનલ છે તેમાંથી નોટ બનાવો તો પણ ચાલશે. ઓકે, તે પણ ફ્રીમાં જ છે. ત્યારબાદ મિત્રો આપણે બીજો વિષય વાત કરીએ. મિત્રો, બીજો ત્રીસ માર્ક્સનો વિષય છે રિઝનિંગ. તો રિઝનિંગ માટે મને આજ એક સારી બુક લાગી છે. આ વર્લ્ડ ઇન બોક્સની રિઝનિંગની બુક છે. ઓકે, આ બુકની મિત્રો વાત કરીએ તો આની અંદર તમામ જે ચેપ્ટર છે તે આપેલા છે. ઓકે, વર્બલ જે વર્બલ રિઝનિંગ છે, નોન વર્બલ રિઝનિંગ છે, ઓકે, ને પ્લસ એનાલાઇટિક રિઝનિંગ છે. આ તમામ પ્રશ્નોનો સંગ્રહ આ રિઝનિંગની બુકમાં આપવામાં આવ્યો છે. વર્લ્ડ ઇન બોક્સની આ રિઝનિંગની બુક છે. ઓકે, તો આમાં તમામ ચેપ્ટર આપી દીધા છે, લગભગ છત્રીસ જેટલા ચેપ્ટર. કેટલા? તો કે છત્રીસ જેટલા ચેપ્ટર આમાં આપેલા છે. તો આ મિત્રો છે સરસ મજાની એક રિઝનિંગની બુક છે, વર્લ્ડ ઇન બોક્સની છે આ બુક.
ઓકે, તો જેવું મેં તમને કીધું કે ભાઈ તમારે આ બુક જો ન લેવી હોય અને એકદમ ફ્રીમાં તૈયારી કરવી હોય તો એક્ઝામ મેથ્સ નામની યુટ્યુબ ચેનલ ગણિત અને રિઝનિંગ બંને વિષય માટે પૂરતી છે. ફક્ત તમે એમાંથી નોટ બનાવી લો અને બુક પણ ના લો અને કોઈ પેઇડ કોર્સ ના લો અને ઓફલાઈન ક્લાસ ના કરો તો પણ ચાલે. તો આ ફક્ત એક ચેનલની મદદથી અથવા તો આ બુક પણ તમે લઈ શકો છો. ઓકે, તો આ થઈ ગઈ રિઝનિંગની વાત. આની પ્રાઇઝની વાત કરીએ તો મિત્રો પાંચસો ને પચાસ રૂપિયાની પ્રાઇઝ છે, પરંતુ માર્કેટમાં તમારે આમાં ત્રીસથી ચાલીસ ટકા જેટલું ડિસ્કાઉન્ટ પણ ઓનલાઈનમાં પણ ડિસ્કાઉન્ટ મળતું હોય છે. ઓકે, તો આ તમે મંગાવી શકો છો. ઓકે, તો મિત્રો આ વાત થઈ ગઈ ગણિત અને રિઝનિંગની, એટલે કે સાઠ માર્ક્સનું વેટેજ ગયું. ત્યારબાદ મિત્રો વાત કરીએ આપણે વીસ માર્ક્સનું છે ગુજરાતી. ગુજરાતી કોમ્પ્રેહેન્શન જે પૂછાવાનું છે તો તેના માટે તો એક જ નામ છે, વ્યાકરણ વિહાર. ઓકે, ગુજરાતી વ્યાકરણની સર્વશ્રેષ્ઠ બુક કહી શકાય એવી આ વ્યાકરણ વિહારની બુક છે. ઓકે, ગુજરાતી વ્યાકરણ વીસ માર્ક્સનું છે, તો તેની અંદર જે કોમ્પ્રેહેન્શન છે એટલે કે ફકરા ઉપરથી જે જવાબ આપવાના હોય છે તે પણ આમાં આપેલું છે. તેમાં તમારે જે છેલ્લું ચેપ્ટર છે તમે જોઈ શકો છો, જે ઓગણત્રીસ નંબરનું ચેપ્ટર છે તેમાં ફકરા ઉપરથી જવાબ આપવાની તમે પ્રેક્ટિસ કરી શકો છો. અને ગુજરાતીમાં બીજું પણ પૂછાઈ શકે છે, તો વ્યાકરણ પણ એકવાર જોઈ લેવું જોઈએ. તો વ્યાકરણ વિહાર નામની જે બુક છે તે તમે ગુજરાતી વ્યાકરણ માટે લઈ શકો છો અને આ જ લેવાય. ઓકે, તો આ થઈ ગઈ વ્યાકરણ વિહારની વાત. ઓકે, તો આ થઈ ગઈ વ્યાકરણ વિહારની વાત. આની મિત્રો પ્રાઇઝની પણ આપણે વાત કરી લઈએ તો આની મિત્રો જો પ્રાઇઝની વાત કરીએ તો ત્રણસો ને પંચાણું રૂપિયા જેટલી આની પ્રાઇઝ છે. આમાં પણ તમને ડિસ્કાઉન્ટ મળતું હોય છે. ઓનલાઈન તમે મંગાવો તો ત્રીસેક ટકા જેવું ડિસ્કાઉન્ટ મળશે. તો મિત્રો આ થઈ ગઈ પોલીસ કોન્સ્ટેબલમાં પાર્ટ એ એંસી માર્ક્સનું જે છે તેની સંપૂર્ણ વાત થઈ ગઈ. હવે મિત્રો વાત કરીએ આપણે પાર્ટ બીની, તો પાર્ટ બીમાં પહેલો જે આપણો વિષય આપી દીધો છે તે છે બંધારણ. ઓકે, બંધારણનું સારું એવું વેટેજ છે, એટલે કે ત્રીસ માર્ક્સનું બંધારણનું વેટેજ છે. તો બંધારણની મિત્રો વાત કરીએ તો બંધારણ માટે જે સર્વશ્રેષ્ઠ બુક છે તે છે યુવા ઉપનિષદ. અને યાદ રાખવાનું વર્ગ ત્રણ પરીક્ષા વિશે છે. આ વર્ગ ત્રણની બુક તમારે લેવાની છે. યુવા ઉપનિષદની બીજી પણ આવે છે જે જીપીએસસીની છે, જીપીએસસી ક્લાસ વન ટુની, પણ તો આપણે આ બુક લેવાની છે વર્ગ ત્રણ પરીક્ષા વિશેષ. આના સિવાય કિસ્વાની બંધારણની બુક પણ સારી છે. તો આ બે બુકમાંથી ગમે તે બુક લઈ શકાય છે. તો આ છે ભારતીય બંધારણ અને રાજ્ય વ્યવસ્થા યુવા પબ્લિકેશન. આની પ્રાઇસ જોઈ શકો છો ચારસો ને એંસી. તો આ છે મિત્રો યુવાની બંધારણની બુક. તો બંધારણનું સારું એવું વેટેજ છે, ત્રીસ જેટલા પ્રશ્નો બંધારણના પૂછાવાના છે, ત્રીસ પ્રશ્નો ત્રીસ માર્ક્સ.
તો આખે આખી આ યુવાની બુક છે, તમે જોઈ શકો છો, બે હજાર ત્રેવીસની આવૃત્તિ છે. ઓકે, તો આ મિત્રો થઈ ગઈ બંધારણની વાત. હવે મિત્રો નેક્સ્ટ આપણે જોઈએ જે હિસ્ટ્રી, કલ્ચર અને જીઓગ્રાફી, ગુજરાત ભારત બંનેનું. તો તે પચાસ માર્ક્સનું છે, એટલે કે ભારત તો ગુજરાતનો ઇતિહાસ, ભારતનો ઇતિહાસ, ગુજરાતનો સાંસ્કૃતિક વારસો, ભારતનો સાંસ્કૃતિક વારસો, ગુજરાતની ભૂગોળ, ભારતની ભૂગોળ. આ ટોટલ છ ટોપિક થઈને પચાસ માર્ક્સ જેટલું જબરદસ્ત તેનું વેટેજ છે. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ આપણે ગુજરાતના ઇતિહાસથી. તો ગુજરાતના ઇતિહાસ માટે મારી પાસે આ બુક છે યુવા ઉપનિષદની ગુજરાતનો ઇતિહાસ. તો આ ખૂબ સારી બુક છે, આની નવી આવૃત્તિ પણ આવી ચૂકી છે. મારી આ બે હજાર વીસની આવૃત્તિ છે મારી પાસે. તો આ યુવા ઉપનિષદ અથવા તો ગુજરાતની હિસ્ટ્રી માટે તો ગમે તે બુક ચાલે જ, ઓકે, એમાં એટલું જોવાનું નથી, ગમે તે બુક તમે આ ગુજરાતના ઇતિહાસ માટે વસાવી શકો છો. તો આ થઈ ગઈ મિત્રો ગુજરાતના ઇતિહાસની વાત. ત્યારબાદ વાત કરીએ મિત્રો ભારતનો ઇતિહાસ. તો ભારતના ઇતિહાસ માટે પણ આ યુવા ઉપનિષદની બુક છે તે સર્વશ્રેષ્ઠ રહેશે. ઓકે, આની પ્રાઇસ જોઈએ તો ત્રણસો ને નેવું રૂપિયા છે, ડિસ્કાઉન્ટ આમાં તમને મળતું હોય છે. તો આ થયો ભારતનો ઇતિહાસ. તો આ ભારતના ઇતિહાસની વાત થઈ ગઈ મિત્રો. અને બીજું એક મગજમાં એક વાત ચર્ચા થાય કે ભાઈ એનસીઈઆરટી જીસીઈઆરટી વાંચવી જોઈએ, આ બુક વાંચી અને એનસીઈઆરટી જીસીઈઆરટી પણ વાંચવી જોઈએ, તો ના. ઓકે, આ જે તમામ પુસ્તકો છે, આજે મિત્રો જે તમામ પુસ્તકો છે તે એનસીઈઆરટી જીસીઆરટીમાંથી જ બનાવવામાં આવતા હોય છે. ઓકે, કોઈ પણ પબ્લિકેશન હોય તો તેનો પ્રથમ જે સંદર્ભ સ્ત્રોત હોય તે એનસીઈઆરટી, જીસીઈઆરટી અને પૂછાયેલા પ્રશ્ન જ હોય. એટલે આ તમામ જે પુસ્તકો છે તે એનસીઈઆરટી, જીસીઈઆરટી અને પૂછાયેલા પ્રશ્નોના આધારે જ બનાવવામાં આવ્યા હોય છે. ઓકે, કોઈ પણ પુસ્તક હોય, ઓકે, અને તમે એનસીઈઆરટી જીસીઈઆરટી વાંચશો એની માહિતી આ પુસ્તકમાં હશે જ. ઓકે, આ પુસ્તકોમાં એનસીઈઆરટી જીસીઈઆરટી કવર સંપૂર્ણ થઈ જ જાય છે, એટલે કે એનસીઈઆરટી જીસીઈઆરટી અલગથી કરવાની રહેતી નથી. ઓકે, છતાં પણ તમે યુવા ઉપનિષદની એનસીઈઆરટી જીસીઆરટીની આખી આખી સિરીઝની જે બુકો છે તે લઈ શકો છો, અથવા તો હોલ્ડિંગ બોક્સની ધોરણ છથી કરીને બાર સુધીની એનસીઈઆરટીની એક નવી બુક આવી છે તે એક બુક લઈ લેજો તો પણ ચાલશે. જોકે આમાં એનસીઈઆરટી જીસીઈઆરટી બધું આવી જ જશે. ઓકે, તો આવી જ થઈ ગઈ વાત થઈ ગઈ મિત્રો ભારતના ઇતિહાસની. ત્યારબાદ મિત્રો વાત કરીએ આપણે ગુજરાતનો સાંસ્કૃતિક વારસો. ઓકે, તો ગુજરાતના સાંસ્કૃતિક વારસા માટે યુવા ઉપનિષદની આ સર્વશ્રેષ્ઠ બુક છે. ઓકે, આ મારા પાસે બે હજાર વીસની આવૃત્તિ છે, પરંતુ અત્યારે આની બે હજાર જે બે હજાર ત્રેવીસની નવી આવૃત્તિ પણ આવી ચૂકી છે. આ જૂની આવૃત્તિ છે, કલરિંગ બુક છે અને ખૂબ સારી એવી બુક છે. ઓકે, આ થઈ ગઈ વાત મિત્રો ગુજરાતના સાંસ્કૃતિક વારસાની.
ગુજરાતનો સાંસ્કૃતિક વારસો. ત્યારબાદ મિત્રો આવે છે ભારતનો સાંસ્કૃતિક વારસો. ઓકે, પોલીસ કોન્સ્ટેબલના સિલેબસમાં એક નવો વિષય એટલે કે ભારતનો સાંસ્કૃતિક વારસો. તો આ છે મિત્રો આપણી પાસે યુવા ઉપનિષદની બુક ભારતના સાંસ્કૃતિક વારસાની. ઓકે, ભારતનો સાંસ્કૃતિક વારસો, યુવા ઉપનિષદ પબ્લિકેશન, પ્રાઇસ પણ તમે જોઈ શકો છો છસો ને નેવું. ઓકે, તો આની અંદર તમે તમામ ટોપિક કરી શકો છો ભારતના સાંસ્કૃતિક વારસાના. આ કલરિંગ બુક છે મિત્રો, તમે જોઈ શકો છો. પૂછાયેલા પ્રશ્નો પ્લસ કન્ટેન્ટ તમામ આમાં આવી જાય છે. ઓકે, ત્યારબાદ મિત્રો આપણે વાત કરવાના છીએ ગુજરાતની ભૂગોળની. તો ગુજરાતની ભૂગોળ માટે પણ આ યુવા ઉપનિષદની બુક છે, તે ખૂબ સારી બુક છે. ઓકે, કલરિંગ બુક છે આ ગુજરાતની ભૂગોળ. તો ગુજરાતની ભૂગોળની વાત કરીએ, આની પ્રાઇસ પણ તમે જોઈ શકો છો પાંચસો ને નેવું રૂપિયા છે. રંગીન અને કલરિંગ બુક છે. ઓકે, દરેક ચેપ્ટરના અંતે પેલું ચેપ્ટર આપી દીધું છે, ત્યારબાદ એમાં અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો આવી રીતે આપી દીધા છે. ચેપ્ટર પ્લસ પૂછાયેલા પ્રશ્નો, ચેપ્ટર પ્લસ પ્લસ પૂછાયેલા પ્રશ્નો, જેથી ખબર પડે કે ભાઈ કયા ટોપિકમાંથી કેવા પ્રકારના પ્રશ્નો અને કેવી રીતે પ્રશ્ન પૂછાય છે. ઓકે મિત્રો, આથી ગુજરાતની ભૂગોળ. ત્યારબાદ આવે છે મિત્રો ભારતની ભૂગોળ. તો ભારતની ભૂગોળ માટે પણ યુવા ઉપનિષદની જે ક્લાસ થ્રીની બુક છે. ઓકે, અહીં યાદ રાખો મિત્રો, આપણે વર્ગ ત્રણ પરીક્ષા વિશેષ જીપીએસસી ક્લાસ વન ટુની પણ યુવાની આવે છે, પણ તે લેવાની નથી, આ લેવાની છે ક્લાસ થ્રી માટે. ઓકે, તો આ છે ભારતની ભૂગોળ, જિયોગ્રાફી ઓફ ઇન્ડિયા. તો આ છે ભારતની ભૂગોળ, આ પણ કલરિંગ બુક છે. પ્રાઇસ પણ તમે જોઈ શકો છો. ઓકે, ત્રણસો ને સાઠ રૂપિયા. આ બુકમાં પણ પેલો ટોપિક આપી દીધો છે અને ત્યારબાદ તેના પૂછાયેલા પ્રશ્નો આપી દીધા છે, જેથી આપણે એમસીક્યુની પ્રેક્ટિસ પણ થઈ જાય. ઓકે, આ પણ કલરિંગ બુક છે. થોડી ઘણું આપણે બુક જોઈએ તો ખૂબ સારી એવી બુક છે. જીસીઈઆરટી એનસીઈઆરટીમાંથી જ આ બનાવવામાં આવી છે, એટલે અલગથી કાંઈ વાંચવાની જરૂર નથી જીસીઈઆરટી એનસીઈઆરટી. ઓકે, તો મિત્રો આ થઈ ગઈ ભારતની ભૂગોળ. એટલે કે જુઓ તમે, ગણિત, રિઝનિંગ, ગુજરાતી એંસી માર્ક્સનું આવી ગયું, બંધારણ અને બંધારણ આવી ગયું એટલે એ ત્રીસ માર્ક્સનું એ પણ આવી ગયું. ત્રીસ અને એંસી એકસો દસ, એકસો દસ અને પચાસ માર્ક્સનું આપણે હિસ્ટ્રી, કલ્ચર અને જિયોગ્રાફી જોયું, એટલે કે એકસો દસ પ્લસ પચાસ એટલે એકસો સાઠ માર્ક્સનું કવર થઈ ગયું. હવે છેલ્લા ચાલીસ માર્ક્સ આવે છે, તે છે current affair, science and technology અને જીકે એટલે કે જનરલ નોલેજ. તો વાત કરીએ મિત્રો કરંટ અફેર્સની, તો કરંટ અફેર્સ માટે તમે કોઈ પણ મેગેઝિન પકડી શકો છો. જેમ કે જો તમારે કલરિંગ વાંચવું હોય તો તમે કલરિંગ અને ફ્રીમાં વાંચવું હોય તો આઈસી, જો તમારે પેઇડમાં મંથલી મેગેઝિન મંગાવવી હોય કલરિંગમાં તો તેના માટે લિબર્ટી, અને અન્ય પણ હોય છે. ઓકે, યુવાનું પણ તમે લઈ શકો છો, કોઈ પણ લઈ શકો છો, અથવા તો ફ્રી યુટ્યુબ લેક્ચર ડેલી આવે છે, ડેલી કરંટ અફેર્સ, તે પણ જોઈ શકો છો. મિત્રો, સાયન્સ એન્ડ ટેકની વાત કરીએ, સાયન્સ એન્ડ ટેકનોલોજી, તો સાયન્સ એન્ડ ટેકનોલોજી પણ કરંટ અફેર આધારિત કરી શકાય છે. જો અલગથી ના કરવો હોય તો પણ ચાલે. ઓકે, અને સાયન્સ એન્ડ ટેકનોલોજીની અંદર બે ભાગ, એમાં એમાં કોમ્પ્યુટર પણ આવી જાય છે અને તેની અંદર વિગ સામાન્ય વિજ્ઞાન પણ આવી જાય છે. તો સામાન્ય વિજ્ઞાનમાં તે અલગથી આપણે વાત કરીએ તો સામાન્ય વિજ્ઞાન માટે આ વેબ સંકુલની બુક તમે લઈ શકો છો. ઓકે, આ એનસીઆરટી જીસીઆરટીમાંથી જ બનાવવામાં આવી છે. ધોરણ છ થી કરીને બારમાં રસાયણ વિજ્ઞાન, જીવ વિજ્ઞાન અને ભૌતિક વિજ્ઞાન તમામ વિષયમાં આવી જશે. ઓકે, આ સાયન્સ એન્ડ ટેકનોલોજીમાં જ સામાન્ય વિજ્ઞાન આવી જશે, તો આ તમે લઈ શકો છો. ઓકે, આમાં કોમ્પ્યુટર પણ આવી જાય સાયન્સ એન્ડ ટેકનોલોજીની અંદર. અને જો તમારે બુક લેવી હોય સાયન્સ એન્ડ ટેકનોલોજીની તો યુવા ઉપનિષદની બુક છે, પરંતુ તે ખૂબ લેન્થી પડી જાય છે, એટલા માટે આપણે તે ના લઈએ તો પણ ચાલે. કરંટ અફેર્સ આધારિત વિજ્ઞાન ટેકનોલોજી કરી શકાય અને અલગથી સામાન્ય વિજ્ઞાન અને કોમ્પ્યુટર કરી લેવાનું. ઓકે, ત્યારબાદ મિત્રો આપણો છેલ્લો વિષય છે તે છે જીકે. તો જીકે માટે સર્વશ્રેષ્ઠ જો મિત્રો જે બુક હોય તો એ છે મિત્રો ગુજરાત જનરલ નોલેજ, કિસ્વા કેરિયર એકેડમીની. ઓકે, જીકેમાં સર્વશ્રેષ્ઠ બુક આ છે. અન્ય બુક પણ મિત્રો જીકેની બે છે, એક છે વર્લ્ડ ઇન બોક્સની જીકેની બુક અને એક છે લિબર્ટીની જે જીકેની બુક છે. ઓકે, જે લિબર્ટીની જે બુક છે તે કલરિંગ છે અને આ કલરિંગ નથી. તો મારા ખ્યાલ મુજબ આમાં ખૂબ સારી એવી માહિતી છે અને જીકેમાં ગમ બધા વિષયનું બેઝિક નોલેજ આવી જાય છે. તો આ બુક ખૂબ સારી બુક છે. મારા પાસે બે હજાર ત્રેવીસની આવૃત્તિ છે, બે હજાર ચોવીસની નવી આવૃત્તિ પણ આવી ચૂકી છે, તે તમારે લેવાની રહેશે. ઓકે, ગુજરાત જનરલ નોલેજ, આની પ્રાઇસની પણ મિત્રો આપણે વાત કરીએ તો જોઈ શકો છો છસો ઓગણપચાસ જેટલી આની પ્રાઇસ છે. ઓકે, ખૂબ સારી બુક છે આની અંદર. આ આમાં તમારા દરેક વિષય આવે, જીકેના દરેક વિષય આમાં તમારા આવી જાય છે. ઓકે, આ તમામ વિષય આવી જાય છે, જોઈ શકો છો ગુજરાતનો સાંસ્કૃતિક વારસો, ગુજરાતનો ઇતિહાસ, આવી રીતે તમામ આ વિષયો છે જે આવી જશે. ઓકે, તો મિત્રો આ થઈ ગયા પોલીસ કોન્સ્ટેબલના જેટલા પણ મિત્રો જે વિષય છે તેનું સર્વશ્રેષ્ઠ બુક લિસ્ટ. ઓકે, આ બુકોની મદદથી તમે મિત્રો વગર પેઇડ કોર્સે, વગર ઓફલાઈન ક્લાસે આ પુસ્તકો પુસ્તકોનો સારી રીતે સમજણપૂર્વક વાંચીને પણ પરીક્ષા પાસ કરી શકો છો. અને આમાં જો તમારે જે તે વિષયમાં પ્રકરણ અથવા તો કોઈ પણ ટોપિક ના સમજાતો હોય તો તેના ફ્રી વિડીયો પણ યુટ્યુબ ઉપર હોય જ છે. ઓકે, તે તમે જોઈને ટોપિકને સમજીને આ બુકને વાંચી શકો છો અને વગર કોઈ પણ પ્રકારના ખર્ચ કર્યા વગર પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરી શકો છો. ફક્ત આટલા પુસ્તકો વસાવી લો, લગભગ આની કિંમત છથી સાત હજાર જેટલી થાય, એટલે કે છથી સાત હજારના પુસ્તકો પ્લસ તમારી જે રફ not હોય તે અને પ્લસ તમારી જે યુટ્યુબની મદદ લઈ લેવાની, તો દસક હજારની અંદર તમારું તમામ પોલીસ કોન્સ્ટેબલની એક વર્ષની તૈયારી તમે ધારો તો કરી શકો છો.
ઓકે, તો મિત્રો, આ હતું પોલીસ કોન્સ્ટેબલનું સંપૂર્ણ બુક લિસ્ટ. ઓકે, હજી પણ જો પણ તમારો કોઈ પણ સવાલ હોય તો તમે નીચે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ફરીથી મળીએ મિત્રો નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.